રાજકોટમાં સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મંડળ દ્વારા એંસી ફૂટના રોડ પર એનએસઆઈસી ગ્રાઉન્ડ ખાતે આજથી તારીખ તેર ફેબ્રુઆરી સુધી SVUM બે હજાર ચોવીસ આંતરરાષ્ટ્રીય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. વેપાર ઉદ્યોગ મંડળ દ્વારા આ રીતે દસમી વખત આ મેળાનું આયોજન કરાયું છે, ત્યારે તેમાં સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય કક્ષાએથી લગભગ પાંચ હજાર જેટલા મુલાકાતીઓ મુલાકાત લે તેવી શક્યતા છે. પ્રદર્શનનો સમય સવારના દસથી સાંજે છ વાગ્યા સુધીનો રહેશે.
તો મારે ધન્યવાદ કહેવાનો કે એસવીયુએમને કે મને ઇન્વાઇટ કર્યો ને હું છેલ્લા બેતાલીસ વર્ષથી ઝિમ્બાબ્વેમાં રહું છું. હું મૂળ રાજપીપળાનો છું, એટલે હું મારું એજ્યુકેશન ને બધું રાજપીપળામાં અને ભરૂચમાં પૂરું કર્યું છે મેં, ને પછી હું ઝિમ્બાબ્વે ગયો.
સર, ઝિમ્બાબ્વે અને ઝિમ્બાબ્વે અને ઇન્ડિયાના જે રિલેશન છે ઉદ્યોગને લઈને, શું કહેશો એના બાબતે?
ના, એમાં આપણે ઝિમ્બાબ્વેના ને ઇન્ડિયાના રિલેશનની વાત કરીએ તો આપણે ફોર્ટીન સેન્ચુરીથી ચાલુ થાય એમ કહીએ કે અમારા ઝિમ્બાબ્વેના રાજા હતા મોનોમટાપા. એટલે ફોર્ટીન સેન્ચુરીમાં આપણે ગોલ્ડનું ટ્રેડિંગ હતું, એટલે એક્સચેન્જ કરતા હતા, બાર્ટર ડીલનો આપણે સ્પાઇસીસ ને બધું લાવતા હતા ત્યાં ઝિમ્બાબ્વે, ને પછી છે તે એના બદલામાં ત્યાંથી ગોલ્ડ, સોનું લઈને આવતા હતા આપણા ટ્રેડર્સ. એ અમારા મોનોમટાપાનો છોકરો હતો તે પણ અહીંયા ભણેલો છે, આપણે ગોવામાં ભણ્યા હતા. એટલે એટલું જૂનું આપણું રિલેશન છે ઝિમ્બાબ્વે ને ઇન્ડિયાનું.
ઉદ્યોગને લઈને શું?
ઉદ્યોગને લઈને અત્યારથી નાઇન્ટીન એટી ફોરથી વધારે શરૂ થયું છે અમારે, ને એમાં બાયલેટરલ અગ્રીમેન્ટ બહુ બધા છે, ને ઇન્ડિયન government પણ બહુ સારો સપોર્ટ કરે છે ઝિમ્બાબ્વેને. હમણાં કોવિડ વખતે ઇન્ડિયન ગવર્મેન્ટે અમને પંચોતેર હજાર વેક્સિન આપે છે. પછી અત્યારે રિસન્ટલી ગયા વર્ષે વીસ એમ્બ્યુલન્સ આપી અમને, ડોનેશન કર્યું હતું ઇન્ડિયન ગવર્મેન્ટે. એટલે ઇન્ડિયન government આપણે કાયમ સપોર્ટ કરે છે. અમારે લિબરેશન વોરમાં પણ સપોર્ટ હતો એમનો.
આજે દસમા એડિશન જે સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મહામંડળ દ્વારા આયોજન થાય છે એક્ઝિબિશનનું, એનું ઉદ્ઘાટન થયું છે. લગભગ વીસ દેશોમાંથી નેવું જેટલા પ્રતિનિધિઓ આવી ચૂક્યા છે અને બીજા હજી ઓન the way છે. ટૂંક સમયમાં જ બીજા આવી રહ્યા છે. લગભગ સવાસો જેટલા ફોરેન ડેલિગેટ્સ છે. પંચોતેરથી એંસી જેટલી કંપનીઓ ભાગ લઈ રહી છે અને મોટા પ્રમાણમાં વિદેશ વેપાર આજે થવાના પૂરેપૂરા ચાન્સીસ છે. એ ઉપરાંત જપાનથી એક પ્રતિનિધિ આવ્યા છે, જે ત્યાં ત્યાંની કંપનીઓ માટે અહીંથી મેનપાવર રિક્વાયરમેન્ટ માટે આવ્યા છે. એ પણ આપણા માટે બહુ મોટી વાત છે. એ ઉપરાંત યુગાન્ડાનું ડેલિગેશન આવી રહ્યું છે અને યુગાન્ડાનું જે ડેલિગેશન છે એ ત્યાં મેક ઇન ઇન્ડિયા મોલ આખો ઊભો કરવાનું આયોજન છે, એના માટે કાર્ય કરશે.